નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે YOGESH KANABAR. રાજુલા નગરપાલિકા તરફથી એક અગત્યની જાહેરાત. રાજુલા નગરપાલિકા તરફથી જણાવવામાં આવે છે કે રાજુલા શહેરમાં કોઈ પણ જગ્યાઓ પર ચાલતા કતલખાનાઓ, ખાનગીમાં કે જાહેરમાં આવા કોઈ પણ કતલખાનાઓ ચાલુ હોય, તેમણે પોતાની રીતે સ્વૈચ્છિક રીતે આ જાહેરાત બહાર પડેથી તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં સ્વૈચ્છિક રીતે બંધ કરી દેવા. ત્યારબાદ કોઈ પણ કતલખાનાઓ ચાલુ હશે, ચાલુ રહેશે, તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સાથે દંડનીય કાર્યવાહી સાથે સીલ મારવા સુધીની કાર્યવાહી રાજુલા નગરપાલિકા તરફથી કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી જે તે દુકાન માલિકની અને આ કતલખાના ચલાવનાર વ્યક્તિની રહેશે. સાથે સાથે વિશેષ વિગત એ છે કે હાલમાં માર્ચ મહિનો ચાલી રહ્યો હોય ત્યારે કોઈ પણ મકાન, દુકાન, મિલકત, કંપની, કારખાનું કોઈ પણ જાતના ટેક્સ બાકી હોય તો તેમણે સ્વૈચ્છિક રીતે ત્રીસ માર્ચ પહેલાં ભરી જવું. ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી તંત્ર તરફથી કરવામાં આવશે. ત્યારે રાજુલા નગરપાલિકાના તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ સૂચના જે છે એ અંતિમ સૂચના હોય જ્યારે આપને જણાવવામાં આવે છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. મિત્રો, આ સમાચારને આપ વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને તમામ લોકો સુધી આ સમાચાર પહોંચી શકે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.